સુરત તાપી નદી કિનારે ભરાતા રવિવારી બજારમાં મેરીટાઇમ બોર્ડની કચેરી પાસેથી એક ઈસમને દેશી હાથ બનાવટના તમંચા અને કારતૂસ સાથે ઝડપી પાડી વધુ પૂછતાછ હાથ ધરી હતી. શહેરના પોલીસ કમિશનરશ્રીએ હથિયારબંધ હોવાના ગુનાઓ સામે કડક કાર્યવાહી કરવા માટે આપેલ સૂચનાના અનુસંધાને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મહત્વની કામગીરીને અંજામ આપવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર, જૂની અદાવતમાં પોતાના સ્વરક્ષણ માટે દેશી પિસ્તોલ સાથે ફરતા આરોપી મનહરકુમાર પરસોત્તમભાઈ સોલંકીને પોલીસે ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની વાહન ચેકિંગ સ્ક્વોડની પીએસઆઈની ટીમને હ્યુમન સોર્સિસ દ્વારા મળેલી ચોક્કસ બાતમીના આધારે કાર્યવાહી કરવામાં આવી. સુરતના મકાઈ પુલ પાસે આવેલા શૌચાલયની પાછળના ડક્કાવાળા તરફ જતા માર્ગ પર ગુજરાત મેરીટાઈમ બોર્ડની બિલ્ડિંગ નજીકથી આરોપીને પકડવામાં આવ્યો હતો. આરોપી પાસેથી એક દેશી પિસ્તોલ અને જીવતા કારતૂસ મળી આવ્યા હતા, જેની અંદાજે રૂપિયા 30,200ની કિંમત ધરાવે છે. પૂછપરછ દરમિયાન આરોપીએ માની લીધું હતું કે અગાઉ મારામારીના કેસમાં તેની ધરપકડ થયેલી હોવાથી જૂની અદાવતને કારણે પોતાનું રક્ષણ કરવા માટે મધ્યપ્રદેશના ખંડવામાંથી દેશી પિસ્તોલ અને કારતૂસ ખરીદી હતી. હાલ ક્રાઇમ બ્રાન્ચે આરોપીની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને વધુ તપાસ ચાલી રહી છે.
જી સર.
ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને ટીમને એક બાતમી મળી હતી કે મકાઈ પુલના ડબકા ઓવરા પાછળ ગુજરાત મેરીટાઈમ ટેમની બિલ્ડિંગના કમ્પાઉન્ડ પાસેથી એક ઇસમ વેપન સાથે નીકળવાનો છે. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક મનહર પરસોત્તમભાઈ સોલંકીને પકડી પાડ્યો હતો અને એના કબજામાંથી એક કન્ટ્રીમેડ પિસ્ટલ અને 2 રાઉન્ડ મળી આવ્યા હતા. આ પિસ્ટલ છે એણે 30,000 રૂપિયામાં ત્યાંથી મધ્યપ્રદેશ ખંડવાથી ખરીદી હતી અને રાઉન્ડને બંને સાથે લઈ 30,200નો મુદ્દામાલ કબજે લીધો હતો. મનહરને આની પહેલાં પણ ત્યાં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ મારામારીનો ગુનો દાખલ થયેલો છે 326નો. એ એરેસ્ટ થયેલો છે, 24 દિવસ જેલમાં રહ્યો હતો. આ બનાવના અનુસંધાને એ પોતાની પાસે વેપન રાખતો હતો કે સામેવાળા ફરીથી એના ઉપર એસોલ્ટ કરશે, એના એ આધારે પોતાની પાસે વેપન રાખીને ફરતો હતો, એટલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને વેપન સાથે પકડી પાડ્યો છે.